કોરોનાને લઈ રાત્રિ કર્ફ્યુ અપાયું છે, જેના અમલ માટે પોલીસ આમ જનતા પર બરાબરનો રોફ જમાવી રહી છે. તો બીજી તરફ ચોરો અને બુટલેગરોને પોલીસે જાણે ખુલ્લો દોર આપ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે એકે રોડ પર એક સાયકલ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
રાત્રિના સમયે જો આમ જનતા બહાર દેખાય તો પોલીસ તેના પર પોતાની વર્દીનો રોબ જમાવે છે અને ઢોર માર પણ મારતી હોવાનો વીડિયો સામે આવ્યો છે. જોકે બીજી તરફ જો આમ જનતાની જગ્યાએ બુટલેગરો કે ચોર કંપની હોય તો પોલીસ તેઓ સામે પાંગળી સાબિત થાય છે, જેના અદના નમૂના પણ પહેલા દેખાતા હતા અને અત્યારે પણ દેખાઈ રહ્યા છે. લક્ઝરિયસ મોટર કાર હોય, બાઇકો હોય કે સાયકલો, ચોરીની અનેક ઘટનાઓ Suratમાં રાત્રિ કર્ફ્યુ સમયે બની રહી છે. સાથે ખુલ્લેઆમ કર્ફ્યુ દરમિયાન દારૂનો વેપલો અને હેરાફેરી પણ થઈ રહી છે, પરંતુ પોલીસને દેખાય છે માત્ર આમ જનતા. તે વરાછાના અશ્વનીકુમાર રોડ પર આવેલા સરસ્વતી સ્કૂલ પાછળના સત્તાધાર સોસાયટીમાં રાત્રિના સમયે એક ચોર ખુલ્લેઆમ સાયકલની ચોરી કરી જતો સીસીટીવીમાં દેખાય છે. આ સમયે કોઈ પોલીસ દેખાતી નથી, ત્યારે જો આમ જનતા જતી નજરે પડે તો પોલીસ તરત ત્યાં પહોંચી પોતાનો રોબ જમાવે છે. તે ખરેખર પોલીસે રાત્રિ કર્ફ્યુમાં આમ જનતાની જેમ જ ચોરો અને બુટલેગરો પણ લાલ આંખ કરવી જોઈએ એવી તાતી જરૂર છે. અઝહર કુરેશી, G 24 News.